સર, આપનું નામ?
પ્રતિકસિંહ રાણા.
પ્રતિકભાઈ, છવ્વીસે છવ્વીસ કે જે રેકોર્ડ ચાલી રહ્યો છે બે ટર્મથી?
તમે છવ્વીસે છવ્વીસ, પછી ચારસો પાર, પછી પાંચ લાખ પાર, આજે સવાલ કરો છો. તમારે મીડિયા તરીકે સવાલ કયા હોવો જોઈએ? એજ્યુકેશનની કઈ પરિસ્થિતિ છે, આરોગ્યની કઈ પરિસ્થિતિ?
હા, એ સારું, એ કહી દો. ચલો, એજ્યુકેશન.
તમારા સવાલ છે ને, તમારા સવાલ સ્ક્રિપ્ટેડ હોય એવું લાગે છે. ના ના ના, તમે તરત જ કહો ચારસો પાર, પાંચ લાખ પાર. તમે પેલા એમ પૂછો છે કે
સારું સારું, આપણે એજ્યુકેશન, હું ધીરે ધીરે એની ઉપર આવવાનો હતો, ધીરે ધીરે.
ના ના ના, તમે અત્યારે હું જોઈ રહ્યો છું તમારી જે સ્ટાઇલ રહી ને એ જે આખે આખું
સારું, મને કહો, ચલો એજ્યુકેશન, પાણીની સમસ્યા. મેં આની આગળ છે ને મારી, હું ત્યાં સિહોર ગયો, ભાવનગર ગયો, ત્યાં ખેડૂતો મારી જોડે હતા, તો ખેડૂતોને મેં પાણીની સમસ્યા પૂછી.
જો
યુથ મારી જોડે, હું કોલેજમાં ગયો હતો, યુથને મેં પૂછ્યું કે ભાઈ રોજગારી શું છે? અહીંયા અનુભવી લોકો છે, કેટલાક મારી જોડે કોંગ્રેસના લોકો છે, એટલે મારે એ રીતે સવાલ પૂછવો પડે. પણ તમારે એ એજ્યુકેશન ને એને લઈને કેવું?
આમ પબ્લિક જો તમે, હું શું, પેલા તો અમે ભારતના નાગરિક છીએ.
ના, એ તો
અમે ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે આમ આદમી, અમારે કોઈ ચોર પટ્ટી, આ બધી કોર્પોરેટ કંપનીઓ હોય છે.
હું મારી સ્ક્રિપ્ટેડ સવાલ નહીં, પ્લીઝ યાર.
ના ના, સો ટકા તમે સવાલ જ એવો કરો છો, છવ્વીસ પાર છવ્વીસ, એ શું? તમે ક્યારે આ ગુજરાતમાં સર્વે કરો, એજ્યુકેશન ક્યાંથી ક્યાં પહોંચી ગયું છે, આરોગ્યની પરિસ્થિતિ ક્યાંથી ક્યાં છે, ગુંડા ભ્રષ્ટાચાર તમને નથી ખબર?
કથડી કથડી છે,
મીડિયામાં છો આપ? અરે યાર, તમે ભ્રષ્ટાચાર વધ્યો છે ઘટ્યો છે એનો સર્વે કરો.
મને કોન્શિયસ કરી.
જમીન કૌભાંડો, અરે જમીન કૌભાંડો જો દરેક જિલ્લા, તમારે આ અમદાવાદથી ગાંધીનગર કેટલું થાય દૂર?
વીસ બાવીસ પચીસ કિલોમીટર.
ત્યાં વીસ હજાર કરોડની ગૌચરની જગ્યા જે પાંજરાપોળની જગ્યાથી રાક્ષસો ખાઈ ગયા છે, હજી એના વિશે કોઈ ચર્ચા નથી. જે ગૌચરને જીવદયા માટે આપણે સરકારમાં બેઠા છે, એના માટે આપણે છે ને આખા દેશમાં દુનિયામાં આપણે ડંકો વગાડી રહ્યા છીએ, એ ગૌચરની જગ્યા માટે કોઈ ચર્ચા નથી. એવી દરેક જિલ્લામાં ગૌચરની જગ્યા હડપ કરી ગયા છે, એના માટે ક્યારેય સવાલ નથી હોતા. કેમ, શા માટે?
સારું, હું અમને પૂછી લઉં આજ સવાલ.
કોને?
અમને એજ્યુકેશન, બેરોજગારી, મોંઘવારી, શું સ્થિતિ?
હું એમાં તમને થોડી ના પાડું.
પહેલા તો હું એવી વાત કરીશ કે આજે સરકાર શ્રી આયુષ્માન કાર્ડની વાત કરે છે કે આયુષ્માન કાર્ડ પર પહેલા તો SURENDRANAGAR જિલ્લાની અંદર ડોક્ટર મહેન્દ્ર મુંજપરા સંસદ સભ્ય હતા, ડોક્ટર પોતે હતા, સારા વેલસેટ અધિકારી હતા. પણ SURENDRANAGAR જિલ્લાની આરોગ્ય હોસ્પિટલ તો તમે જુઓ, એક પણ ડોક્ટર નથી. આજે ત્રણ ડોક્ટરની અંદર ટીમ છે, આરોગ્ય ડોક્ટર નથી, માણસો સારવાર કરવા અને જેને સામાન્ય દવાઓ મળતી નથી એ બહારથી લાવવી પડે. તો આયુષ્માન કાર્ડની ક્યાં જરૂર છે? પહેલા તો તમે ડોક્ટરો સુધારો ને, દવાખાનો સુધારો ને, લોકોને પ્રાથમિક સુવિધાઓ મળતી નથી, અમદાવાદ મોકલવા પડે છે, પ્રાઇવેટ હોસ્પિટલમાં મોકલવા પડે છે. અને મહાનગરપાલિકાના દરજાની વાત કરો છો, પહેલા એક હોસ્પિટલ તો સારી સુધારો, એક કોલેજો બનાવો, હાઈસ્કૂલો બનાવો. આ તો જે પ્રાથમિક સ્કૂલો છે એ બંધ કરવામાં આવે છે, પ્રાથમિક શિક્ષણો નથી મળતા, જે માણસો નાના માણસો ભણાવી નથી શકતા. તો આ આ રોજગારીની ક્યાં વાત રહી? રોજગારી તો જોતી નથી, પણ પેલા તમે પ્રાથમિક સુવિધા તો આપો લોકોને. અને નલ સે જલ યોજના છે SURENDRANAGAR વઢવાણની અંદર, વઢવાણના વિસ્તારોના લોકોને પાણી પીવા મળતું નથી, ટેન્કરથી પાણી મંગાવે છે, પાણીની લાઈન નથી નાખવામાં આવી. આ અંધેરી નગરી ગંડેરું રાજા જેવી પરિસ્થિતિ SURENDRANAGAR જિલ્લાની છે.
એવું છે?
હવે સુરેન્દ્ર, અત્યારે લોકસભાની ચૂંટણી છે, તમે તે ચૂંટણીનો ચોરો કે એ રીતનો કાર્ય?
ના ના ના, ચોરો વોરો નહીં કરવાનું. હું તો નોર્મલી અત્યારે પબ્લિકમાં નીકળી જાઉં, પબ્લિક જોડે વાત કરું.
સારું સારું, સરસ. આ
અને હું તમને કહું, હું અહીંયા આવ્યો દાદા, મારે તમને કાપવા નહીં બોલતા, હું તમને બોલવા <laughs> હું આવી રીતે પબ્લિકમાં ફરું છું ને અને પબ્લિક જોડે વાત કરું ને ત્યારે તમે જે કીધું ને કે આ મુદ્દા પૂછો, તો હું એ વધારે પબ્લિકને પૂછું.
ના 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 બોલો, અરે આપણે મજા આવશે.
અહીંયા આપણી જોડે કેટલાક કોંગ્રેસના દિગ્ગજો છે, હું એમને પૂછું તો એ વિરોધમાં જ બોલવાના લોકસભાની.
હવે હવે હું હવે અત્યારે લોકસભા અત્યારે ચૂંટણી અત્યારે ચૂંટણી કઈ આવી રહી છે? લોકસભા. એટલે કેન્દ્ર સરકાર દિલ્હી લેવલના આપણા લોકસભાના સાંસદ.
સારું, મને એમ કહો, મને મને એમ કહો, વોટ આપવા જાય પબ્લિક, આપણી વોટ આપવા જાય.
હવે રેલવે, હવે પેલી પેલી વાત સુરેન્દ્રનગરની અંદર રેલવેની અંદર જે અત્યારે વંદે ભારત કરીને ટ્રેન ચાલુ થઈ છે, એ લોકોને દેખાડવા માટે એના માટે બહુ સારી છે, પણ એનું ભાડું કે આપણે સામાન્ય પબ્લિકને છે ને પરવડે એવું નથી. બીજી વાત, સુરેન્દ્રનગરની અંદર અહીંયા એક રાજકોટ ઇન્ટરસિટી રાજકોટથી સુરત સુરત સુધી ચાલતી હતી, એ કોરોના પછી બરોડા સુધી જ ચાલે છે, છતાં પણ કોઈ આજ સુધી કોઈ અવાજ નથી. એવું ને એવું ભાવનગર ટ્રેનનું ચાલે છે કે ભાવનગર સુરેન્દ્રનગર ચાલતી હતી, એમાં એક ટ્રેન કેન્સલ. સામાન્ય આમ પબ્લિક માટેની ટ્રેન જે વધારવાની હોય એ વધારવાની જગ્યાએ વંદે ભારત કરીને છે ને લોકોને પબ્લિસિટી કરીને છે ને એક નાટંકી ચાલી રહી એવું લાગે છે. અને એ સિવાય બીજું, આપણા સાંસદ હોય કે કોઈ પણ હોય, પેલા તો એ પેટ્રોલ ડીઝલ જે આપણે એક સમય એવું કહેતા હતા કે આંતરરાષ્ટ્રીય ક્રૂડના આધારે વધઘટ થાય છે, અત્યારે જે આપણે જે એકસો પિસ્તાલીસ આંતરરાષ્ટ્રીય ક્રૂડનો હાઈ ભાઈ થયો હતો, છતાં પણ ઓલી આપણે કોંગ્રેસે ચોર સરકાર કહેતા હતા, તોય છતાં એમણે છે ને સો પાર નથી કરી. અત્યારે ક્રૂડનો ભાવ એટલો નીચો છે છતાં આપણે છે ને લૂંટાઈ રહ્યા છીએ, છતાં પણ આપણા સાંસદ કે કોઈ એને કોઈ ક્યારે એના માટે અવાજ નથી કરતા. મોંઘવારી એટલી માજા મૂકી છે. જો હું શું કહું,
સારું, તો હવે હું એક સવાલ તમને પૂછું કે આવી સ્થિતિ છે દાદા, આવી સ્થિતિ છે તો બી શું લાગે છે કે કોની સરકાર બનશે?
હવે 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 આના આના માટે આના માટે તમારે છે ને ન્યૂઝ ચેનલમાં કાલથી છે ને કે આજથી તમે લોકલ પ્રશ્નની ડિબેટ ચાલુ કરો.
ચારસો પાર જશે? આ જ સવાલ સ્ક્રિપ્ટેડ નહીં,
આરોગ્યલક્ષી, પછી શિક્ષણલક્ષી અને લોકોની રોજગારી માટેના સવાલ કરો. ઝેર ફેલાવા વાળાને બંધ કરો ને ડિબેટ કરવાનું. એટલે આવતા સમયમાં જોજો, લોકો છે ને, લોકો રહ્યા ને લોકો એ મુદ્દા ઉપર વોટ આપશે. અત્યારે વોટ કયા આધારે આપે છે? હું દરબાર છું, ઓલો કોળી છે. અત્યારે જાતિવાદમાં એટલા ફસાઈ ગયા છે લોકો, અને એની અંદર દરેક જાતિના આગેવાનો રહ્યા ને એ દરેક સમાજના આગેવાનો ચોર છે.
જ્ઞાતિગત જ્ઞાતિગત
એ બધા એની પોતાના સમાજને સંગઠનના નામે ઉલ્લુ બનાવે છે અને પોતાની દુકાન ચલાવે છે, રાજકીય આગેવાનો મોજ કરે છે. ઇન શોર્ટ બીજું કંઈ નહીં.
નામ હું ભૂલી ગયો.
પ્રતિકસિંહ રાણા.
પ્રતિક દાદા, પ્રતિક દાદા અદ્ભુત વાત કરી. જો કે બધાએ અદ્ભુત વાત કરી જ છે, પણ પ્રતિક દાદા જોડે થોડી વધારે મજા આવી, થોડું હું ગભરાઈ બી ગયો, પણ મેં કીધું <laughs> કઈ વાંધો નહીં, એમના સવાલ પૂછી લો. દાદા સ્ક્રિપ્ટેડ નથી હો.
ના ના, એને તમે તમે જ્યારે કોઈ વ્યક્તિને જ્યારે લોકલ સવાલ કયા હોવા જોઈએ, દેશ માટેના સવાલ કયા હોવા જોઈએ. ચારસો તમે ભાજપ વાળા કેમ એવું કહું, ચારસો પાર કોઈ પત્રકારનો સવાલ હોય?
આ તો મીડિયાનો સવાલ ન હોય. મીડિયાનો સવાલ એ હોય કે તમારે એજ્યુકેશન શું છે, રોજગારી શું છે, આરોગ્ય, એ સવાલ.
ક્યાં વાત! હવે સો ટકા હું ગેરંટી આલું, હું તમને ગેરંટી આલું કે હવે હું અહીંયા પબ્લિકમાં બી જઈશ ને તો પહેલો સવાલ આ રહેશે.
ઓકે, પત્રકાર બનો, પ્રવક્તા નહીં.
ક્યાં વાત હે! Thank you, thank you. તો SURENDRANAGARની જનતાના મનની આપણે વાત જાણી. કેટલાક કોંગ્રેસના આગેવાનો પણ હતા અને એમણે પણ કેટલીક કેટલાક મુદ્દાઓ મૂક્યા છે. તો SURENDRANAGARની જનતાની ક્લિયર ચોઇસ શું છે એ આપણે SURENDRANAGARના લોકો જોડે વાત કરી, બજારમાં ફર્યા, ગ્રાઉન્ડ લેવલે પૂછ્યું ત્યારે ખબર પડી. આવી જ રીતે ગુજરાતભરમાં ફરવાનું છે અને નેક્સ્ટ હવે આપણે ભુજમાં જવાના છે, એટલે ભુજની જનતાના મનમાં શું છે, એમની ક્લિયર ચોઇસ શું છે એ બી જાણીશું. અને ત્યાં સુધી તમે જોડાયેલા રહેજો ન્યૂઝ કેપિટલ ગુજરાતની સાથે.